ખેરાલુ તાલુકાના ખેડૂતો ચોમાસું સીઝનથી થયા વંચિત. ખેરાલુ તાલુકાના ગામડાઓમાં પણ એક મહિનો છૂટો છવાયો વરસાદ ચાલુ રહેતા વાવણી થઈ. નિયત સમયે વાવણી ન થતાં ખેડૂતોનો ચોમાસાનું સિઝનમાં પડશે મોટું ગાબડું. રેતાળ જમીનમાં ક્યાંક ખેડૂતોએ વાવણી કરી, પણ કેટલીક જમીનોમાં પાણી ભરાઈ જતા ખેડૂતો નારાજ. સાગથળા ગામના ખેડૂત મહેશભાઈ પટેલે મીડિયા સમક્ષ વેદના ઠાલવી. ખેરાલુ સહિત ખેરાલુ શહેરમાં કેટલાક વેપારીઓ પાસે બિયારણ પણ પડી રહેવાના બનાવ. ખેરાલુ નગરપાલિકા પૂર્વ કારોબારી સમિતિ ચેરમેન અને બિયારણના વેપારી ગોવિંદભાઈ પ્રજાપતિએ પણ મીડિયા સમક્ષ વિગતો આપી. ગુજરાત રિપોર્ટર કશ્યપ રાવલ.
પટેલ મહેશભાઈ રણછોડભાઈ, સાગથળા કંપો.
શું કહેશો, અત્યારે જે વરસાદના સમયમાં ખેતીનો પાક વિશે?
વરસાદના સમયમાં એવું થયું ને કે બહુ વરસાદ, એક ધારો એક મહિનાથી વરસાદ જબરજસ્ત, એક દિવસ પણ ખાલી ના ગયો અને એવો વરસાદ પડે જ ગયો, પડે જ ગયો. એટલે ખેડૂતોને જે ભારે જમીન એટલે કે રેતાળ જમીન હતી એમાં થોડું ઘણું વાવેતર થયું, બાકી એવી ચીકણી જમીન, એવી મોટી ભારે જમીન હતી એમાં બિલકુલ વાવેતર કરી શક્યા નહીં. અને આવી રીતના આ બધા ઘાસચારા અને એવું બધું બહુ પુષ્કળ ઉગી ગયું છે, એટલે લગભગ ખેતી હવે બહુ લેટ પડે ખેતી કરવા જઈએ.
શું કહેશો, ખેડૂતોની ચોમાસું ખેતી થશે કેમ?
ઘણી બધી ઓછી થાય, કારણ કે હવે બહુ લેટ પડાય. આ સાતમા મહિનાની આજે 15મી તારીખ આવી ગઈ, એટલે અહાડું વાવેતર જે કરવાનું હોય એ ન થાય. પાછળથી ખેડૂતો વાવેતર તો કરશે, પણ એ ઉત્પાદન કેટલું મળશે કે નહીં મળે એનું કોઈ નક્કી નહીં રહેતું.
ગોવિંદભાઈ પ્રજાપતિ.
ગોવિંદભાઈ, શું કહેશો ખેડૂતોના પાક વિશે?
ચાલુ સાલે છેલ્લા એક મહિનો ને 13 દિવસથી એક ધારા વરસાદના કારણે ખેડૂતોને ગારનું કે બાજરીનું કે કઠોળનું કે કપાસનું વાવેતર કર્યું હતું, એ પણ નિંદામણના અભાવે નીંદણ ના થઈ શકવાથી એમાં કચરો, જેને ઘાસ કહીએ, ઘાસ કપાસ બરોબર થઈ ગયું છે અને જેનો ઓતરખેડ કરવી પડે એ ઓતરખેડ પણ આપણે ન કરાતો કપાસમાં પણ જુઓ એવું પરિણામ નથી. અને બાકી ગવારનું કહીએ તો કોઈ વાવેતર જ શક્ય બન્યું નથી. વરસાદ મિનિમમ 10-15 દિવસનો ઉઘાડ કાઢે તો વાવેતર થાય, પણ હવે તો એ પણ વાવેતરની સિઝન પણ દિવસે દિવસે જઈ રહી છે. હવે તો માત્ર દિવેલાની ખેતી થઈ શકે એવું છે. અત્યારે જો વરસાદ બંધ થઈ જાય તો 10-15 દિવસ પછી જ્યારે વાવેતર કરવાનો ટાઈમ થાય ત્યારે માત્ર દિવેલાની ખેતી થાય. બાકી ચોમાસું સિઝન પૂરેપૂરી પ્રકારની ફ્લોપ ગઈ છે હાલના માટે. ખેડૂતને કેવી રીતે નિર્વાહ ચલાવવો અને શું કરવું? આમ તો દિવાળી નવી આવકો ખેડૂતના ખિસ્સામાં આવે તો બજાર પણ ધમધમતું, પણ ચાલુ સાલે ખેડૂતનું ખિસ્સું દિવાળી સુધી ખાલી રહેવાનું છે વાવેતર ન થઈ શકવાના કારણે.